Audio Jungle.
સમીના ભદ્રાડા ગામના રાજપુરા પરા વિસ્તારની પ્રાથમિક શાળાના ઓરડાની છતનું પતરું તૂટતા નીચે પટકાયેલા આચાર્યશ્રીનું મોત થયું છે. સમી તાલુકાના ભદ્રાળા પ્રાથમિક શાળા આચાર્ય સવારે આગામી ચોમાસાને લઈ સ્વચ્છતા અંતર્ગત શાળાના પતરાવાળા રૂમ ઉપર ચડી સાફ સફાઈ કરતા હતા. તે સમયે અચાનક પતરું તૂટતા શિક્ષક નીચે પટકાતા માથાના ભાગે ગંભીર ઈજા થતા સારવાર મળે તે પહેલાં જ મોત થયું હતું. આગામી ચોમાસાને લઈ સ્કૂલની સાફ સફાઈ હાથ ધરાઈ હતી, ત્યારે ઉનાળુ વેકેશનમાં સ્કૂલના પતરા પર પડેલ કચરો સાફ કરવા માટે સ્કૂલના આચાર્ય નટવરભાઈ દરજી આગામી ચોમાસામાં રૂમમાં વરસાદી પાણી ના આવે અને વિદ્યાર્થીઓ પરેશાન ના થાય તે માટે સાફ સફાઈ કરવા માટે ચડ્યા હતા. તે દરમિયાન અચાનક સિમેન્ટનું પતરું તૂટતા નીચે રૂમમાં પટકાયા હતા. ઊંધા માથે નીચે પટકાતા ગંભીર ઈજાઓ થઈ હતી. શાળાની આ સમસ્યા અંગે તંત્રને વારંવાર ફરિયાદ કરવામાં આવી હતી, પરંતુ કોઈ પણ પગલાં આ બાબત અંગે લેવામાં આવ્યા ન હતા. ત્યારે તેના કારણે વિદ્યાર્થીઓ આવી અયોગ્ય પરિસ્થિતિમાં ભણવા માટે મજબૂર બન્યા હતા. પરંતુ આગળ જતાં શિક્ષક જ્યારે પતરા જાતે જ રિપેર કરવા માટે ચડ્યા તો તેમણે પણ પોતાનો જીવ ગુમાવવાનો વારો આવ્યો હતો. પતરું તૂટતા શિક્ષક વર્ગખંડમાં નીચે પટકાયા હતા, જે બાદ તેમને સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. સારવાર દરમિયાન તેમને મૃત ઘોષિત કરવામાં આવ્યા હતા. આ ઘટના સામે આવતા લોકોનો તંત્ર સામે રોષ જોવા મળી રહ્યો છે. જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીએ તપાસના આદેશ આપ્યા છે. ડીપીઈઓના જણાવ્યા અનુસાર શાળા જર્જરિત હોવાની કોઈ રજૂઆત મળી ન હતી. સમગ્ર જિલ્લામાં સડસઠ શાળાના જર્જરિત રૂમો ઉતારી લેવાના આદેશ જારી કરાયા છે.